જો ભૂરા, કાર્બનિક પદાર્થનું આઈયુપીએસી નામકરણ શીખવું હોય તો આપણા ચેનલ ઉપર ઓલરેડી વિડીયો અવેલેબલ છે જ, તો એ એક વખત જોઈ લેજો. અને આગળ એ કાર્બનિક પદાર્થના આઈયુપીએસી નામકરણનો જ એક ભાગ, એનો જ એક ટોપિક છે વિસ્થાપન. એ વિસ્થાપન વિશે આજે આપણે થોડી ચર્ચા કરવી છે. કોને કહેવાય વિસ્થાપન? આવો બોર્ડ ઉપર ચર્ચા કરીએ. વિસ્થાપન એટલે શું? જો તો વિસ્થાપનની વ્યાખ્યા આપવી હોય તો કેમ આપી શકાય? તો કે આપેલ કાર્બનિક પદાર્થની સરળ શૃંખલામાં હાજર કાર્બન પરમાણુનો એવો ભાગ કે જેનો સરળ શૃંખલામાં સમાવેશ થતો નથી તેને વિસ્થાપન કહેવાય. સાહેબ, વ્યાખ્યા તો લખી નાખી પણ કઈ ટપો ના પડ્યો. વિસ્થાપન એટલે ન ખબર પડતી હોય, ન ટપા પડતા હોય, ત્યાં મારા ગુરુજી એમ કહેતા કે ટુકડા કરી નાખવાના. જુઓ તો આ વ્યાખ્યાના ટુકડા કરી કરીને જોઈએ. શું કીધું છે? આપેલ કાર્બનિક પદાર્થ, મતલબ કયો પદાર્થની વાત કરી છે? કાર્બનિક પદાર્થ. અને એની અંદર વાત કરી છે કાર્બનિક પદાર્થની સરળ શૃંખલા. સરળ શૃંખલા એટલે શું? તો કે આગળ ચર્ચા કરી ગઈ એક વિડીયો લેક્ચરની અંદર, જેમાં આમ કીધું હતું કે કાર્બન પદાર્થનું આઈયુપીએસી નામકરણ નક્કી કરવું હોય તો લાંબામાં લાંબી કાર્બન પરમાણુની સરળ શૃંખલા નક્કી કરવાની અને મૂળ નામ આલ્કેન પદ્ધતિ મુજબ આપવાનું. ન જોયું હોય વિડીયો તો એક વખત જોઈ લેજો. પણ સરળ શૃંખલા એટલે આ વસ્તુ. તો આપેલ કાર્બનિક પદાર્થની સરળ શૃંખલામાં હાજર કાર્બન પરમાણુનો એવો ભાગ કે જેનો સરળ શૃંખલામાં સમાવેશ નથી થતો, એટલે કાર્બન પરમાણુની ચેઇનની અંદર એનો સમાવેશ નથી થતો, અલગથી પડી રહે છે, તો એને આપણે કહીશું વિસ્થાપન. ન ખબર પડી તો એકાદ ઉદાહરણ જોઈએ એટલે વધારે ટપા પડે. જો તો એક ઉદાહરણ જોઈએ. એક ઉદાહરણ કંઈક આવું લખું છું, C H three C H two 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 C H three. સાહેબ, આ પદાર્થ ક્યાંથી આવ્યો? તો કે મારા ખીચામાં પડ્યો તો મેં ઉપાડીને અહીંયા મૂકી દીધો. જો તો શું કીધું કે લાંબામાં લાંબી સરળ શૃંખલા નક્કી કરવાની છે, મૂળ નામ આલ્કેન પદ્ધતિ મુજબ આપવાનું છે અને જે સરળ શૃંખલામાં ભાગ ન લે એને આપણે કહીશું વિસ્થાપન. ટ્રાય કરીએ, અહીંથી ટ્રાય કરું છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, બે બાજુ જવાય, પણ કઈ બાજુ જવાનું છે? લાંબામાં લાંબી સરળ શૃંખલા મળે એ બાજુ. આમ નીચે જાવ તો જુઓ તો પાંચ અને અહીંયા છ, એટલે છ કાર્બન થાય છે. આ બાજુ જાવ તો પાંચ, છ અને સાત, મતલબ લાંબુ આ બાજુ થાય છે, આ બાજુ જવાનું એટલે પાંચ, છ અને સાત. તો જુઓ તો સાત કાર્બન પરમાણુ. તો એના માટે આપણે કીધું હતું કે મૂળના આલ્કેન પદ્ધતિ મુજબ આપવું હોય તો સાત કાર્બન પરમાણુને આપણે કહેતા હતા હેપ્ટેન. માટે એ હેપ્ટેન થયો. અને મૂળ વાત આપણી એ હતી કે વિસ્થાપન કોને કહેવાય? તો કે સરળ શૃંખલા આ નક્કી થઈ આપણી, આ થઈ સરળ શૃંખલા, અને વધારાનો જે ભાગ પડી રહે છે એ વધારાના ભાગને આપણે કહીશું વિસ્થાપન. આને ઉપાડીને અહીં મૂકી દો સી એચ થ્રી. હવે કદાચ આ વેલેન્સી ખાલી પડી છે એટલે અહીંયા હાઇડ્રોજન કૂદકો મારીને આવીને જોડાઈ જશે. તો આવું છે કયું સ્વરૂપ બને? સી એચ ફોર. એટલે આ કહેવાય મિથેન. એટલે મિથેન ઉપરથી આ જે ખાલી એક પડી રહે છે આની સાથે જોડાઈ જાય છે એને આપણે કહ્યું મિથાઇલ ગ્રુપ. Methyl group. તો એમ કેવું હોય કે આ કાર્બન પરમાણુમાં વિસ્થાપન શું છે? તો એનો જવાબ આવશે કે આ કાર્બન પરમાણુની અંદર મિથાઇલ ગ્રુપ વિસ્થાપન તરીકે છે. અને આખું નામ આપવું હોય તો કંઈક આવી રીતના આપી શકાય. જુઓ તો સસ્તું પડે એમ કરવાનું થાય તો આ મિથાઇલ ગ્રુપ છે કઈ બાજુથી સહેલું પડે? અહીંયાથી ટ્રાય કરું, એક, બે અને ત્રણ, ત્રીજા કાર્બન ઉપર આવે છે. માટે હંમેશા બીજો નિયમ એના માટે કે નજીક પડતું હોય ત્યાંથી ગણતરી ચાલુ કરાય. એટલે નજીક આ બાજુથી પડે છે, આ બાજુથી વધી જાય, એટલા માટે આ બાજુથી ચાલુ કરો. એક, બે અને ત્રણ, ત્રીજા કાર્બન પરમાણુ પર વિસ્થાપન આવેલું છે, માટે હું આમ લખીશ ત્રણ, ત્રીજા કાર્બન ઉપર વિસ્થાપન. અને વિસ્થાપન તરીકે શું છે? તો કે મિથાઇલ ગ્રુપ છે, તો થ્રી મિથાઇલ લખીશ. અને મૂળ આલ્કેન પદ્ધતિ મુજબ આ પદાર્થનું નામકરણ શું હતું? તો કે હેપ્ટેન. માટે આખું નામકરણ કરવું હોય તો આને કહેવાય થ્રી મિથાઇલ હેપ્ટેન. માટે આ થયું આખું નામ. અને કોઈ વિસ્થાપન પૂછે તો સીધી આમ આંગળી મૂકી દેવાની. આને આપણે શું કહીશું? Methyl group. માટે મિથાઇલ ગ્રુપ વિસ્થાપન તરીકે છે. માટે બધા જ પદાર્થની અંદર આમ લાગુ પડે. સરળ શૃંખલા નક્કી કરો, જે ભાગ સરળ શૃંખલામાં ભાગ નથી લેતો એ ભાગને આપણે કહીશું વિસ્થાપન. આજ માટે આટલું જ. Thank you.